કપરાડા તાલુકામાં નાનાપોંઢા કપરાડા માર્ગ અત્યંત તૂટી જવા સાથે ઉબડખાબડ થઈ જવા પામ્યો છે. મસમોટા ખાડાઓથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. ખરાબ રસ્તાને લઈ વિશેષ કરી કપરાડા તાલુકામાં સરકારી કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ઓફિસમાં કે શાળામાં મોડે પહોંચે તો પણ સમસ્યા ઊભી થતી હોય વાહન ઝડપથી ચલાવવું પડે છે, જેને લઈ નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે.
કપરાડા તાલુકામાં નાનાપોંઢા કપરાડા માર્ગ અત્યંત તૂટી જવા સાથે ઉબડ ખાબડ અને મસમોટા ખાડાઓની ભરમાર વાળો થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ માર્ગ પર જોગવેલ પેટ્રોલ પંપ સામે ત્રણ રસ્તા નજીક માંડવા કાળુ નગરી કુંભઘાટ નજીક નાના પુલ પર માર્ગ પરના પાણી ભરેલા ખાડાઓ જોખમી બની રહ્યા છે. કુંભઘાટ નજીકના નાના પુલ પરનો એક બાજુ પોલીસે બેરિકેડ મૂકવાની ફરજ પડી છે. ખરાબ રસ્તાને લઈ વિશેષ કરી કપરાડા તાલુકામાં સરકારી કચેરીઓનો સ્ટાફ, શિક્ષકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ઓફિસમાં કે શાળામાં મોડે પહોંચે તો પણ સમસ્યા ઊભી થતી હોય વાહન ઝડપથી ચલાવવું પડે છે, જેને લઈ નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે, જેમાં મહત્તમ બહાર આવતા નથી. શરીરને નુકસાન સાથે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. આ માર્ગ પર ખરાબ રસ્તાને લઈ પ્રતિદિન વાહનોની લાંબી લાઇનને લઈ ટ્રાફિક જામ થઈ રહ્યું છે. ગુરુવારે પણ આ જ પરિસ્થિતિ સર્જાઈ હતી, તો બસ સેવાને પણ ભારે અસર થઈ રહી છે. નાનાપોંઢા વાપી માર્ગ પર કોલક નદીનો પુલ અને નાનાપોંઢા ધરમપુર માર્ગ પર વડખબાનો પાર નદીનો પુલ ઉપરના ખાડાઓ વાહન ચાલકોની સુરક્ષા સામે જોખમ ઊભું કરી રહ્યા છે. આ બંને પુલ પરથી સ્થાનિક રાજકીય પદાધિકારીઓ, અધિકારીઓ પ્રતિદિન પસાર થતા હોય છે, છતાં ખાડાઓમાં થોડી ઘણી મેટલ નાખી કામ કરવાનો સંતોષ માની લેતા ખાડાઓ યથાવત છે.
અમારી Indianews ગુજરાતની ટીમ આવી છે હાલ કપરાડા તાલુકામાં. કપરાડા તાલુકાની વાત કરીએ તો નાના પોંડાથી કપરાડાને જોડતો મુખ્ય માર્ગ છે, ત્યાં આગળ રસ્તાઓમાં અનેક ખાડાઓ પડેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે હાલ જે રસ્તાની હાલત છે એ મસ્ત મોટા ખાડા પડી ગયા છે ને ખાડાઓમાં પાણી પાણી હાલ દેખાઈ રહ્યું છે. જે વાહન ચાલકો છે વાહન ચાલકોને ખાડા નજરે નથી પડતા, પાણી લેવલ હોય જેથી કરીને જે વાહન ચાલકો છે ખાડામાં પડતા હોય છે ને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કપરાડાના આમ આદમી પાર્ટીના નેતા જયેન્દ્ર ગાવિત છે. જયેન્દ્ર ગાવિત સાથે વાત કરીશું. જયેન્દ્રભાઈ, આ મુખ્ય માર્ગ છે, અહીંયા મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, શું કહેશો એ મુદ્દે?
હા, જ્યારે આઠસો અડતાલીસ જે નેશનલ હાઈવે પારડીથી લઈને મહારાષ્ટ્ર બોર્ડર સુતારપાડા તરફ સુધીનો, નાના પોણાથી લઈને સુતારપાડા સુધીનો જે ખૂબ જ દર વર્ષે ખૂબ જ અહીંયા લોકોના પણ જીવ ગુમાવવા પડે છે. ત્યારે અત્યારે વાસ્તવિકતા હાલની વાત કરીએ, જે કુમઘાટની જે ઘટના છે, જે અત્યારે જે આપણે જોઈ રહ્યા છે એ ઘટના કુમઘાટ નહીં પણ હવે તો શમશાન ઘાટ બની ગયો છે, કારણ કે રોજના ચારથી પાંચ લોકોનો જીવ ગુમાવવા આવી પડે પડે છે. સાથે તંત્રને અમે વારંવાર રજૂઆત કરવા હોવા છતાં કોઈ જાતની એના ઉપર કાર્યવાહી કરતા નથી. અને હવે પછી પણ અત્યારે અમે એમણે પરમ દિવસે મેં નેશનલ હાઈવેના મેન અધિકારીને વાત કરી કે સાહેબ રસ્તો ખૂબ ખરાબ છે, તો એમણે કીધું કે આ અત્યારે ચોમાસું છે, આવું તો કેટલા ચોમાસા ગયા અને આ જ પરિસ્થિતિ. ત્યારે આજથી અમે હવે તમે તંત્ર અને રાજનેતા પણ આ જ રોડે જાય, મંત્રી પણ એ જ રોડે જાય, મામલતદાર પણ એ જ રોડે જાય, કલેક્ટર પણ એ જ એ જ રોડે જતા હોય અમુક કામના અર્થે, છતાં પણ એમના નજરે દેખાતા નથી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા જયેન્દ્ર ગાવિત. તેમના દ્વારા જણાવવામાં આવ્યું, જો વહેલી તકે આ રસ્તા રિપેરિંગ ન કરવામાં આવે, સમારકામ ન કરવામાં આવે તો રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.